એ દાદા આયા, આ તારું બાપ તાળું માર્યું નથી દેખાતું, તારું ખોલ પેલા.
તારો બાપ ગોબર, ગેટ તો ખુલ્લો જ છે, તારે ખોલીને શું કામ છે?
એટલે લે હાલ.
આ મારો ભાઈબંધ ફુલકનો બાપ ના બહુ ભૂલી જાય. ઉભો રે, મારી વાત સાંભળ. આપણે આ શમશાન અંદર આવી જશે, તને ખબર છે ને આપણે શમશાનમાં શું લેવા આવ્યા છે?
હમ એ ખબર જ હોય ને તારી બાપ, આખા ગામના ખબર હોય શમશાને હું લેવા આવે, માણાને હરગાવા.
શું લેવા આવે?
કાંઈ લ્યા, તાર બાપા મરી ગયા શું?
એટલે કાકા હું એટલે નથી રોતો.
હ
તારો બાપ તને હવારમાં મેં કીધું નતું હે કે આમ જો અત્યારે નવા દી હાલે છે, શમશાન અંદર પાતાળથી સુડેલું બારી નીકળે, આપણે એની સોટલી કાપવાની છે, સુડેલને વશમાં કરવાની છે અને પછી આપણે પૈસા વાળા થઈ જઈશું.
એટલે લે એ દાદા બાપના, આ હવારમાં મારા બાપા શું ખવડાવી દે હે ને ખબર જ નથી રહેતી, ભૂલાય જ જાય. હા હા,
અત્યારે યાદ આવી ગયું ને? હાલ શું કરવાનું છે?
શું કરવાના તું? એ છોટલી છોટલી કપની હાલ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. આ મારા દીકરા દારૂ વેચવા વાળા ક્યાં હશે? આપણે આખા ગામમાં ફર્યા, તળાવે ગયા, ઓલા જંગલમાં ફર્યા, તોય મારા દીકરા ક્યાંય જડ્યા જ નહીં. બોલો.
એ સાહેબ, મહણિયામાં છે.
હે, ઈ તમારું હાસુ હો સાહેબ. આપણે મહણિયામાં શેક કરવા નથી ગયા. એક કામ કરી, આપણે રહ્યું ને મહણિયામાં શેક કરવા જાય, લગભગ અહીંયા જ હશે.
ગોબર હરખી ધ્યાન રાખજે હો.
હ
સમજો ગોબર, એક ખેલ આપણે સુડેલની સોટલી કાપી ને એટલે માંગી મળે.
હો હા, માજી મળે.
હા હા તારો બાપ,
હા, શું બોલે? એ દાદા, તો હું વાંધો સૌ બરોબર. એ બઈ દે બઈ,
એ તારો બાપ પેલા સુડેલની સોટલી તો કાપવા દે, એ બાઈ નહીં બીજી બાઈ દિશે ઉપાધિ શું કરે?
શું વાત કરે? એ તો બે જ હોય મારા બાપના, બે ભાઈ હોય ને ઉપાધિ નહીં.
તું ઉપાધિ કરમાં, એ સુડેલ છે, તને ત્રણ બાઈ દિશે, તું અહીંયા જ થી હાલ.
હમ હમ પણ દાદા જવાનું શ્યાં આપણે?
હા
એટલે તું ઘડીએ ને ઘડીએ રોવા કામ મંડે?
મારો દીકરો, મારો ભાઈબંધ ભૂલકણો છે. તને કાકા હું રોવું એ તને યાદ છે, ઘડીક થઈને રોવી, પણ શા જવાનું છે એ તને યાદ નથી?
ક્યાં જવાનું?
તારો બાપ આપણે શમશાનમાં છે, શમશાનમાં સુડેલને ગોતવાની છે અને એની ચોટલી કાપવાની છે.
એ યાદ આવ્યું હવે, જાડા યાદ આવ્યું, હવે નો ભૂલ. આજ સને સુડેલ ને કાપી જ નાખી. હાલ ચાલ,
તારો બાપ ચુડેલને નથી કાપવાની. તને અત્યાર થયું ને તે પછાતાણ કહી દીધું, ચુડેલની ચોટલી કાપવાની છે.
હવે નો ભૂલ. હાલ
હમ
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, શમશાન આવી ગયું છે. આ દારૂ વેચવા વાળા અહીંયા જ ક્યાં કહીશે.
સાહેબ આમ જોવો, તમે રહ્યું ને બધા હરખી ધ્યાન દીજો. દારૂડિયા આની અંદર હોય ને તો એકે દારૂડિયાને જવા દેવાના નથી થતા, બરોબર? અને હું આ ગેટ દઈ દઉં, મારા દીકરા મારા નકર ભાગીને વ્યા જાય છે.
દઈ દ્યો, દઈ દ્યો હટ. આમ જો સાના માના હાલ જો.
હાલ ગોબર હાલ, ઉતાવળ રાખ. તારો બાપા શમશાનમાં સુડેલ હશે કે અહીંયા અહીંયા ગોતવાની છે. હા હશે, શા હશે? હે ગોબર તે ભાઈ હાલ તો તારી જાતના મને મેકીને ક્યાં તું જાતો તો?
ડોબા પાવા.
હા, ડોબા પાવા કોને કીધું?
મારા બાપાએ ન કીધું હમણે?
તારો બાપ હવારનો તો તું મારી ભેગો છો અને તારા બાપાએ કાલ કીધું તું ત્યારે હું તારી ભેગો હતો. મારે તારું શું કરવું?
કાલ કીધું તું કા?
હા
તો દાદા હા, અત્યારે શા આવી તલવાર લઈ?
જો ભૂલી જો ને, ભૂલી જો ને.
અરે દાદા યાદ આવી ગયું, બાજવા આવી બાજવા. હાલ.
તારો બાપ તું ઉભો માર, બાજવા નથી જાતા. પેલા તો તું તલવાર મને આપી દે. અહીંયા લાય. તારો બાપ જો તું મને ભૂલી ગયો ને કે આ દુશ્મન છે, આ મારો ભાઈબંધ નથી, તો પેલા તું મને તલવાર ખોઈ દઈશ. તારો બાપ આપણે મહણિયામાં આયા છે સુડેલની સોટલી કાપવા.
હા દાદા બાપ ને ભૂલાઈ જ જાય. હાલ હવે ન ભૂલ અને તને નહીં ભૂલું. લાય તલવાર દે મને પાછી.
ના, તલવાર તો તને નહીં જ દઉં. તું મને ભૂલી ગયો ને તો મને તલવાર ખોઈ દઈશ. આ માલ ચુડેલને ગોતીની સોટલી કાપવાની છે.
ગોતો ગોતો સાહેબ, મારા દીકરા અહીંયા જ ક્યાં કહીશે.
પણ સાહેબ, શમશાન તો આવી ગયું, અહીંયા ભૂત ભૂત તો નહીં થતું હોય ને?
એ સાહેબ, મૂંગા મરો ને, પેલા દારૂડિયાને ગોતો.
સાહેબ, એક કામ કરો, આ મારા દીકરા એમ નહીં જડે. તમે આમ જાઓ અને હું આમ સીધો જાઉં છું, તો જ હાથમાં આવશે.
સાહેબ, આ તો આપણા સાહેબની અવાજ નથી.
કા સાહેબ, હું નતો કહેતો કે અહીં ભૂત થાય તો આવી છે.
ભાગો તો સાહેબ.
એટલે ગોબર, તારો બાપ કઈક ઉતાવળું ગયું કે નહીં એવું ન લાગ્યું?
હા, એ જોયું એવું જ મને લાગ્યું હો.
તારો બાપ સુડેલ બુડેલ નહીં હોય ને?
હે, તો સોટલી કેમ કાપશું?
હા, કાપી તો જોઈશે ને. હાલ હવે હાલ. ભાઈ ગોબર, તારો બાપ કેવું ભૂત છે, ભાગ આયા તે.
અરે બાપરે, હા, એને મને તાળું માર્યું, અહીંયા ભૂત આવ્યું, હવે શું કરવું? એ દાદા સાહેબ, લાય સાહેબ, સાહેબ લાય તું.
એટલે શીની સાવી તો તારે
આ તારું બાપ તાળું તોડવું જોઈશે.
તારી મને ભાઈ ભૂત આવે છે. એ ગધાડા, આ ગેટ ખુલ્લો જ છે, ખોલીને ભાઈ, તારું ખોલવાની જરૂર નથી ભાઈ.